તો હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે આજે વિડીયો બનાવવા. આ બધા ભાઈબંધો જો ખાલી પલટાનો જો. પેલે એક ભાઈબંધ છે જે સીન બતાવશે બધાને. મારા આતંકવાદી રહેવાનું છે. આ બધાને એકબીજાના આતંકવાદી બધું જે જે આવશે એ બનાવવાનું બતાવશે. આદિવાસીનો બનાવવાનો છે. જો આ આ સીન બનાવેલા આવે છે યો. હા, એકબીજાને બધાને સમજાવશે કે કઈ રીતે કોના એક્ટિંગ કરવાની છે ને કોના નહીં. આ ફોર્ટી સેવન jayu એની આઈડી છે, બરાબર છે, જોઈ લેજો આગળ. આ એકબીજાને બધાને સંભળાવશે. બીજો આગળ તમને બતાવું કે કેવી રીતે બનાવવાનો છે, બરાબર છે. આગળ જો અમે હું તો આતંકવાદી રહી ગયો છે અને આતંકવાદી નું બતાવી દીધું, બરાબર.
લાલા
આતંકવાદી નો રોલ બનાવવાનો છે મારે. હા, બીજાને એકબીજાને સમજાવે છે કેવો બનાવવાનો છે, બરાબર.
ઓએ તું કે બારે આકાશ
જોડે રહેજો વિડીયોમાં.
આદિવાસી
નહીં બનાવ્યા પણ આગળ જઈએ છે, મસ્ત સીન જોયે છે તઈ ઘડી, બરાબર. અમે તઈ ઘડી જઈએ છે બનાવવા વિડીયો. ચાલો તો ત્યાં લઈ
બોલો.
અરે જો નાના નાના છોકરાઓ બનાવ. તો જો ગાઈસ, આ જંગલ જેવું છે, આની અંદર બનાવશું, બરાબર, આતંકવાદી ને એવો. હેલો, માર પાછળ પાછળ હું બતાવું તમને. હા, આવી ગયો. જો ખાલી ધન કોકના લઈને આવીએ ને તોય કોઈ ના મળે. જો જો આતંકવાદીની ગન. હું સીન કરવા જઉં છું, બરાબર, જોડે રહેજો.
ઓએ આગળ જાવ હેડો. તું આ ઘરે આવી જા ભાઈબંધ, તું આપવાન જટાનો છું ભાઈબંધ. હા
કાળો પટ્ટો આલ્યો છે આતંકવાદી નો, બરાબર. માથે બાંધીએ છીએ અમે,
આદિવાસી કોણ કોણ?
ઓએ ઓએ આ પેલા પાટે
તમારે
માથે બાંધી છે. હવે
મારે જોઈ લે. ગોવા ના કર
હવે રૂમાલ પહેર દઉં, રૂમાલ.
ખબર ના આખી એક પૂરું થઈ ગયું બધું,
તમારા હાથે તરાને બંદૂક એવું
હા, એટલે સમજણ ના પડી.
એક મિનિટ પૂરું થઈ ગયું.
આ તે માથે બાંધો ના કીધું મને.
ના બરોબર આમ કેમ બે આમ સ્ટાઇલ હોય જોઈએ.
આ રૂમાલ બાંધો ને મોઢા પર.
કોઈ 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 બોલો ને. ઓય તું આતંકવાદી છે? હવે આના આ ભાઈ પર રકમ તો બહુ અમારી ટીમ લોબી છે. બે ત્રણ ચાર.
જેલાની ભાઈ તું મારે ઉતારજે ને જેલાનો બધા તો ફેર ફરા મારે એકલાનો નહીં લેવાનો ભાઈ.
હવે લે કાકા એક મોટો રાખ હતી એને લે.
બધા થઈ જાય.
આને આ પઠાણને રાખે બીજો આતંકવાદી વધારે છોટા જોઈએ મને.
જો ખાલી ફોર્ટી સેવન jayu સીન બતાવ, માર કે હેંગ કરી નાખજો ખાલી.
હા ચાલ, હેડો આપણે રમવા હેડો. હજુ એક આતંકવાદી માં જતો રહો.
ઓય તું આવતો.
હું તો ના આવું, હું તો આવી જાઉં.
ઓય દીકરા તું આવતો આતંકવાદી ચાલ. આ તો બે જા, આમ તો બે હો.
બસંતી
ઓય મેલો.
આ કે હવે ટૂંકો આવશે
અરે સ્ટાઇલમાં બે હો.
એ એ આદિવાસી આવે લે. કયા આદિવાસી છે આ બાજુ?
હા કોઈ ચોંડલો કરાય લા, ઇજ્જત છે થોડીક ડાકુઓની.
ઉભો રે, પેલા જરા વાત કરી લેવા દે. કે હું જવું છું કોઈરામાંથી ડાયલોગ માર.
ના ના મારી વારી તો કર ભાઈ, આની લાઈનમાં લે.
ભોસડીના ધ્યાન દે.
હવાની વારી, બરાબર છે. ખાલી ડાકો તો
બાકી લે હવે. બાકી જો બધુંથી મેન પેલો પેલો નહીં.
જતો તો રીતે લા.
પરમાનન્ટ થઈ ગયું તો માટું પાડી દે.
ડાકુ બંધ ગયા ડાકુ.
હું લા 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 લા. આ છોટા ચિલ્લી.
ઓય તાકા
Sorry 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 sorry.
લે તું સર. ઓય સરો ના પકડી ગોપી ગાડી.
જોઈએ.
આ એક છોકરો આવ્યો.
देखो ખાલી આતંકવાદી બન ચુકે હે.
ઓય એનો ગેટ, ઓય બાબા નો ગેટઅપ મેં કરું, બાબા નો ગેટઅપ મેં કરું.
બધા આતંકવાદી બની ગયા છે, બરાબર છે?
પકડ પકડ પકડ.
જો ડાકુ ડાકુ.
તું તો
હા હા.
આ કલર જતો રહેશે તો કરો ને, ચોરી નહીં જોતો.
ગેમ ના ના લાગે પાવડર લગાવી બરોબર.
ના ના, જતો રહેતો.
ચોરે થઈ ગયો. આ ત્યાં કઈ કઈ ના આવું હશે.
યાર તો પાકો છે, હમ કા ટેન્શન લે.
કમ્પ્લીટ બાદશાહ
હા
ના તો જતો રહે.
લે આ મને લગા.
લગા કાલે.
લે હવે મારી વારી, બરાબર છે?
આપા લાય
એનો લગા.
લગા દે.
આયો આયો ભાઈ બાકી છે.
લાલ લાલ લાલ.
હજુ આપા તો તો
વાલે આ
એનો આ દેખાય જ નહીં.
બસ કમ્પ્લીટ આ
ના લા દેખાય.
હે.
લે પકડ. નુસવાની તમે જગ્યા નથી મારી ભાઈ.
હા, જતો રહે તો હશે હશે.
નહીં માર ભાઈ, મેં તો
ડાકુ બન ગઈ. જતો રહ્યો.
જતા લે.
આદિવાસીઓ તુમકો મારેંગે જરૂર માર.
હું લા લા લા.
ઓય પેલા.
આતંકવાદી બન ચુકે હમ.
કમ્પ્લીટ દેખાય.
આતંકવાદી નો સીન લઈએ છે, બરાબર?
ઓય, આતંકવાદી બધા બંડી કરી નાખો તમારે તમારે પોતપોતાની. કઈ
તું તો ઉઘાડો.
કાને ખાલી ભાઈ ભરી દો.
ઓય આની એકે ફોર્ટી સેવન પકડોલા નીચે બીજે પડી ગઈ તો ઉપાડી દી છે.
બે સાલે તમે માફ કર.